અરે સાહેબ, પણ 5-10 મિનિટ જે ચાલે ચાલવા દો ને. બસ, 5-10 મિનિટ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. 2-5 મિનિટ સાહેબ, જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને. હમણાં દબાવીએ તો હું લૂંટાઈ ગયું. ચાલવા દો, આવી રીતના ના ચાલે ભાઈ, બીજેપી જ ચાલે. ભાભોર ચાલે ભાઈ. ને મંગા માટ ચોદી નાખી અમે બીજેપી. એટલે પપ્પુ કાકા ઘેર આલી ગઈ પછી.
મારે તો એટલે.
હારું હેડો. હારું, હારું. વાંધો નહીં, હેડો. પછી મળીએ.
ફોન તો
કામ ચાલુ જ ને થઈ જ રહું. ફોન કરે તમને.
એક નંબર.
હવે નંબર હે. હું કોઈ લઈ લેતે.
લે, બોલ.
હું લઈ લે, હમણાં ચાલુ ઉપર હું આવું, લઈ લઉં ફોન.
તારો બોલ.
9265164398. 9265164398. ઓકે. નાખો તો કઈ નાખો. ફટાફટ બોલો યાર. અરે ભાઈ, દુફા ફાયર જ હોય મારા ભાઈ. ભાઈનું જ ચાલે, બીજે વિજય ભાભોર એટલે વાત ખલાસ. એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. ને મારા કાકા? આમ, હે? આમ, આમ, આમ. એક જ ચાલે. ચલો, અશોક કાકા, ફટાફટ, ફટાફટ દબાવો, અશોક કાકા. કપા, બોલો, બોલો, હું દબાવું, હું દબાવું જ છું.
દબાવજો.
દબાવો. ચલો, રેડી? ગ્રેડ આપો. હા, ready, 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 okay, done. Jaswant Bhabhor done. કોઈનું ના કામ લાગે ભાઈ, એક જ ચાલે વિજય ભાભોર. વાત ચોદાઈ લે. એટલે હું દબાવું છું ને, તમે ટેન્શનનું કામ કરો છો.
સાહેબ
સાહેબને હું મારો લંડ ખબર પડે, હું બેઠો નહીં. દબાવવાનું જ તો આપણે દબાઈએ. કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. એટલે યાર પટાવો ને યાર, ટાઈમ વેસ્ટ મત કરો. જોજો. લે, આને નહીં કો યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે હમણાં. થાક્યો હું આ લોકોથી બાદ છો. ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું.
હા, એટલે તમે ત્યાં કરો ને તે દબાઈ દે. આ બધું દબાઈ જાય, તમારે ટેન્શન નહીં કરવાનું. હા, દબાઈ દીધું મેં, દબાઈ દીધું. તમે જો, પતી ગઈ વાત. મેં એકલા નથી. દબાઈ દીધું બાપુ, મેં દબાઈ દીધું વાત. મેં દબાઈ દીધું તમારા માથે. મેં દબાવ્યું ને આ આવી ગયો જસવંત બાપુ.
લાલુ તો ના, લાલુ તો જતો રહે. ચલો, તો બહાર તો લાલુ બહાર જશે હવે.
ના, લાલુ બહાર નહીં જાય, લાલુ અહીં જ રહેશે. અશોક દામા અને વિજય ભાભોર બે જ ચાલે.
हेलो.
દબાવીએ મેં, તમે ટેન્શન
बोलिए, बोलिए, बोलिए. हाँ, घर पे हूँ सर. परथमपुर गाँव, परथमपुर गाँव, परथमपुर, परथमपुर गोठी के बाजू परथमपुर गाँव।
અશોક કાકા દબાઈ?
हाँ.